હું છું બોમ્બે. કાલે જ.
ઘીરે આવીને નો મારું મારા બાપમાં ફેર.
કાંઈ વાંધો નહીં, આવી જાજો.
તું મારી હડફટે છોડતો નો.
એ આવી જાજો,
હવે
આવી જાજો, આવી જાજો.
નો આવીને ફોન કરીને તો
અરે આવી જાજો, આવી જાજો, આવી જાજો.
જો કાલ મને ફોન કરી.
એ આવી જાજો.
પાકું.
હા.
ગોંડલની અંદર છેલ્લા કેટલાક સમયથી ચર્ચાનો એકમાત્ર વિષય અલ્પેશ ઢોલરિયાનું એ નિવેદન. હવે અલ્પેશ ઢોલરિયાએ જે નિવેદન આપ્યું છે, નિવેદનની આટલી બધી ચર્ચા કેમ? કેમ અલ્પેશ ઢોલરિયાને નિવેદનની ચર્ચામાં વારંવાર બની ગજેરાએ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કરી અને એનો વિરોધ નોંધાવે છે? જો કે હવે તો સોશિયલ મીડિયાની અંદર બની ગજેરાએ વિડીયોની સાથે સાથે એક ઓડિયો ક્લિપ પણ અટેચ કરી છે, પરંતુ એ ઓડિયો ક્લિપની અંદર ન બોલવાના શબ્દો એ કોણ બોલી રહ્યું છે, કોણ એ ચર્ચા કરી રહ્યું છે એ તો નથી ખબર, પરંતુ આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. બની ગજેરાએ શું કંઈ કહી રહ્યા છે, શું એ વિડીયોની અંદર છે એ જોઈ લો એકવાર.
दोस्तों, मैं Alpesh Dholariya आज आपसे अपने दिल की बात शेयर करना चाहता हूं।
દોસ્તો, હું એ Banni Gajera, હું એ તમને મારા દિલની વાત શેર કરવા માંગુ છું.
अगर कोई मेरे बारे में गलत कहे तो उसे पूछना, तुम ठीक से जानते हो या यूं ही कोस के मन हल्का कर रहे हो।
ના ના, જાણું જ છું અને તમામ ડિટેલ આ જ વિડીયોમાં આપણે થોડી ઘણી આપીએ. હજી જોવો આગળ.
मेरी उम्र से बड़े लोग मेरे आदरणीय हैं। इसके पैर छूकर प्रणाम करना, इसके आशीर्वाद लेना, ये मेरे अपने संस्कार है।
હવે અલ્પેશ ઢોલરિયાએ શું કર્યું, આમ પહોંચાતું નહોતું, કારણ કે એને એવા કાંડ જ એવા કરી નાખ્યા છે ને ભવિષ્યમાં ને ભૂતકાળમાં ને બધું કાર્યક્રમ એવા કરી નાખ્યા, બધાય લીથા બધાય પાસે આવી ગયા, એટલે પાછું વરે એમ નહોતું. એટલે એના એના સમર્થકો દ્વારા વિડીયો જાહેર કરવામાં આવ્યો કે દોસ્તો, હું છું અલ્પેશ ઢોલરિયા ને મારા આવા આવા કામ છે ને હું થોડીક આગળ વધ્યો હતો ને ઘડીક હેઠો પડી ગયો હતો ને પછી અહીંયા પહોંચ્યો ને પછી યાર્ડનો પ્રમુખ બન્યો ને મારું બધું જાણી લેવું. આવા બધા સમર્થનના શું કહેવાય, કાંઈક ભેગું તો કરવું ને, એકેય બાજુ ભેગું થાય એમ નથી ભલા માણા. કારણ કે અલ્પેશ ઢોલરિયા રહ્યો ને એ 36 નંબરની નટ છે. કેવી? કારણ કે જયરાજસિંહને ખબર હતી કે અલ્પેશ ઢોલરિયા 36 નંબરની નટ છે. બાકી તો કોઈ એવો દાખલો બતાવો, કોઈ મારા ગામની મેટર લઈને હું ગમે એ કોઈ એમએલએ પાસે જાઉં ને એમએલએ એમ કહી દે હા આજથી તું માર્કેટિંગ યાર્ડનો ચેરમેન. હા ના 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 ના, એવા તો કોઈ ગાંડીના છે જ નહીં ને.
એટલે જયરાજસિંહે અલ્પેશ ઢોલરિયામાં 36 નંબરની નટ જોઈતી, પછી જ જયરાજસિંહે એને ચેરમેન બનાવ્યો અને એને રાજકારણમાં ક્યાંય જવાનું નહોતું, તોય એને ભારતીય જનતા પાર્ટીનો યુવા મોરચાના પ્રમુખ ને મહામંત્રી, પછી અત્યારે રાજકોટ જિલ્લાના ભાજપના પ્રમુખ બનાવ્યા. બરોબર. હવે અલ્પેશ ઢોલરિયાના કેવા સંસ્કાર, એ આ વિડીયો સમર્થનના વિડીયોની અંદર પબ્લિકને રમાડવા હાટુથી એવું બોલે છે કે આ મારા સંસ્કાર છે ને આ મારા સંસ્કાર. જો તમે એના સંસ્કાર પેલા નાનું એવું રેકોર્ડિંગ સાંભળો.
ઢોલરિયા બોલું છું.
હું છું બોમ્બે. કાલે જ.
ઘીરે આવીને ન મારું મારા બાપમાં ફેર.
કાંઈ વાંધો નહીં, આવી જાજો.
તું મારી હડફટે છોડતો ન.
એ આવી જાજો,
હવે
આવી જાજો, આવી જાજો.
નો આવીને ફોન કરીને તો
અરે આવી જાજો, આવી જાજો, આવી જાજો.
જો કાલ મને ફોન કરી.
એ આવી જાજો.
પાકું.
હા.
આ રાજકોટ ભાજપના જિલ્લા પ્રમુખ દારૂ પીને તો આવી ગયરું કાઢે. જોયું ને મિત્રો, આ સંસ્કાર છે આના, આ સંસ્કાર. આ અલ્પેશ ઢોલરિયા બાટલી, કેવો બાટલી, સંસ્કારોની મોટા મોટા પોટલાને પડીકીયું મૂકનાર અલ્પેશ ઢોલરિયા એવા એક વિડીયોની અંદર ઇન્ટરવ્યુમાં એવું વાતો કરતા હતા કે સમાજના છોકરાઓ વ્યસનના રવાડે ચડી ગયા અને સમાજના છોકરાઓએ આગળ વધવું હોય તો વ્યસન મૂકવું જોઈએ, અને મને ગર્વ છે કે મારા ગામની અંદર લગ્ન પ્રસંગમાં કોઈ દી કોઈ બોટલ માંગતું નથી. હવે આજ ભાઈ ઈ 20 રૂપિયાનો મવડાની પેલી ધારનો દારૂ મારીને જ આ ભાઈને આ ધર્મેશભાઈ બુટાણીને ફોન કરીને મા બેન ને જેમ આવે એવી ગૈરું દીધી. કેમ? તમારા બાપની ગોંડલ છે, તમે જેને આવે એને ગૈરું દઈ દેવાની, જેને આવે એને કેવા ઓલા કાકરીના ભૈડીએથી ભરી લેવાના ફોર વ્હીલની અંદર અને ધમકાવાના. આ બુટાણી ભાઈએ અલ્પેશ ઢોલરિયા ડમી કાંડમાં પકડાણો હતો ને એની પોસ્ટ મૂકી હતી, બરોબર. પોતે તો 10 નપાસ છે હાવ, અને બીકોમમાં પાસ થઈને પાર્ટીમાં ઊંચું નામ કરવા હાટુથી ડમી વિદ્યાર્થી બેહાડીને ભાઈએ બધો કાર્યક્રમ કર્યો હતો, પણ ભાંડો ફૂટી ગયો. એટલે આ બુટાણીએ એને એના પોસ્ટો મૂકીને વિડીયો મૂક્યા ને એટલે અલ્પેશભાઈ એને ફોન કરીને કીધું કે જોજે ઓ મમરા ભરાઈ જશે, મારી સામે પડતો નહીં હો, નકર આમ થઈ જાય ને તેમ થઈ જાય ને આવી બધી વાતચીતો કરી. હવે તમે વિચાર કરો, આ બધા એના મનમાં રાજા જ સમજે કે અમે કહીને એમ જ થાય. મને ગામમાંથી જાણવા મળ્યું કે જયરાજસિંહ સામે દુશ્મની કરવી, જયરાજસિંહ સામે જેમ ફાવે એમ બોલવું, જયરાજસિંહ સામે પડવું એટલે બંને ધ્યાન રાખવું પડે, નકર ગમે તે દી કે તમારો લોટ બાંધી દે. હા, ઈ લોટે અલગ, ભાખરીનો લોટે અલગ. મને ખબર જ છે કે તમે શું કરવાના છો એ બધું, પણ ઈ ત્યાં સુધી તમારી લાલિયા વેડી હાલવાની નથી. ઈ પેલા અમે બધું પતાવી દેવું, સમજી ગયા? એટલે આમ બોલવું ને તેમ બોલવું. હજી સાંભળો થોડું.
આમાં આ ડેલીમાં આવીને ત્યારે જયરાજસિંહ જાડેજાના દીકરા તરીકે આવતા હોય છે.
અમને એનાથી કોઈ વાંધો નથી. તમે દિલ્હીમાં જાઓ તો જયરાજસિંહના દીકરા તરીકે જાઓ ને એમએલએ તરીકે જાઓ, એમપી તરીકે જાઓ, સાંસદ તરીકે જાઓ, તમે.
તો અલ્પેશ ઢોલરિયાનો સતત વિરોધ થતો હતો. એ વિરોધના પગલે અલ્પેશ ઢોલરિયાના સમર્થકોએ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કર્યા કે અલ્પેશ ઢોલરિયા ન માત્ર Jayrajsinh Jadeja પરંતુ તમામ એ ગોંડલ અને સૌરાષ્ટ્રના વડીલોને પગે લાગે છે અને નમન કરે છે. પરંતુ હવે તેની સામે બની ગજેરાનો આ આક્રોશ એ સોશિયલ મીડિયાના માધ્યમથી તેનો વિરોધ એ રજૂ કર્યો છે. તમારું શું માનવું છે આ વિડીયોને લઈને, બની ગજેરાએ કરેલા વિરોધને લઈને, તે ખાસ અમારા સોશિયલ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.